હેલો દોસ્તો, શું આપ જાણો છો કાચ રેતીમાંથી બનાવવામાં આવે છે? દોસ્તો, તમારા ઘરમાં પણ ઘણી બધી વસ્તુઓ કાચની હશે. કાચ એટલો નાજુક આવે છે કે થોડોક કોઈ વસ્તુ સાથે ટકરાય તો પણ તૂટી જાય છે. ચાલો દોસ્તો, રેતી સે કાચ બનાવવાની પૂરી પ્રોસેસ જાણીએ. દોસ્તો, આ રેતી કોઈ મામૂલી રેતી નથી હોતી. આ રેતીમાં 90% સિલિકા મોજૂદ હોય છે. દોસ્તો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દોસ્તો, બતાવ્યા મુજબ આ રેતીમાં સિલિકા ભરપૂર માત્રામાં હોય છે. દોસ્તો, રેતીની સાથે બીજા અમુક લિક્વિડ મિક્સ કરવામાં આવે છે. દોસ્તો, આ મિક્સરને ભઠ્ઠીમાં 1500 ડિગ્રી સેલ્સિયસમાં ગરમ કરવામાં આવે છે. દોસ્તો, ભઠ્ઠીમાં ગરમ કરેલ લિક્વિડમાંથી ગમે તેવી આકૃતિ બનાવી શકાય છે. દોસ્તો, આપને ખબર છે કે આપણી જિંદગીમાં કાચનું કેટલું મહત્વ છે. સવારે ઉઠીને પેલું તો કાચમાં મોઢું જોવામાં આવે છે. દોસ્તો, તમારા ફોનની ડિસ્પ્લે પણ કાચની છે. ચાલો દોસ્તો, જાણીએ રેતી સે કાચ કેવી રીતે બનાવવામાં આવે છે. દોસ્તો, 75 રેત, 50% સોડિયમ ઓક્સાઇડ, 10% ચૂના, આ ત્રણ તત્વો કો મિક્સ કરીને એક મિશ્રણ તૈયાર કરવામાં આવે છે. દોસ્તો, આ મિશ્રણમાં થોડા કાચના ટુકડા નાખવામાં આવે છે. દોસ્તો, આ મિશ્રણને ભઠ્ઠીમાં ગરમ કરવામાં આવે છે 800થી 1500 સેલ્સિયસ ડિગ્રીમાં. ત્યારબાદ આ મિશ્રણને એક ચોખ્ખી જગ્યામાં રાખવામાં આવે છે. દોસ્તો, ઠંડો થયા પછી કાચને લીસો કરવામાં આવે છે. દોસ્તો, જે પ્રકારના કાચ બનવાના હોય એ પ્રકારની અલગ અલગ ડાયો બનાવેલી હોય છે. આ મિશ્રણને એમાં નાખી દેવામાં આવે છે. કાચ બનીને તૈયાર થઈ જાય છે. દોસ્તો, કાચની વસ્તુઓ અલગ અલગ પ્રકારની હોય છે. ગોલ, કોઈ મોટી, લાંબી, નાની હોય છે. દોસ્તો, આપને ખબર પણ નથી કે કાચ રેતી સે બનાવવામાં આવે છે. દોસ્તો, કાચ ત્રણ પ્રકારના હોય છે. એક આરપાર જોઈ શકાય, બીજો જો સામેથી જ જોઈ શકાય અને દોસ્તો, ત્રીજો જો થોડું થોડું આરપાર જોઈ શકાય છે. દોસ્તો, કાચને રોબોટિક સિસ્ટમથી કન્વેયર સુધી લઈ જવામાં આવે છે. ત્યારબાદ પાણી અને ઓક્સાઇડથી તેને સાફ કરવામાં આવે છે. પછી ગરમ પાણીથી સાફ કરવામાં આવે છે. ત્યારબાદ કાચ પર કોટિંગ કરવામાં આવે છે. પછી સિલ્વર ચડાવીને કાચનો પાછળનો ભાગ તૈયાર થઈ જાય છે. સિલ્વર કો લિક્વિડ ફોર્મમાં ચડાવવામાં આવે છે, બીજા તત્વકો મિક્સ કરીને. સાથે સાથે બીજા કેમિકલ મિક્સ કરીને સિમ્પલ કાચને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ કાચને મજબૂત બનાવવા માટે કોપરની ડબલ કોટિંગ કરવામાં આવે છે.
કાચ મજબૂત બનીને તૈયાર થઈ જાય છે. ત્યારબાદ કાચને સુકાવા માટે રાખવામાં આવે છે. ત્યાં તાપમાન 31 ડિગ્રી સેલ્સિયસ હોય છે. ત્યારબાદ કાચની પાછળના ભાગમાં કલર કરવામાં આવે છે. કાચને ઓર્ડર પ્રમાણે કટિંગ કરીને વેચવામાં આવે છે.